નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine KM news Gujarat. Banaskantha જિલ્લાના થરાદના ચાગડા ગામની ઘટના. ગામના ખેતરમાં વન્ય પ્રાણી ઘૂસી ગયાના મેસેજ. ખેતરમાં ઉભેલા રાયડામાં વન્ય પ્રાણી હોવાનો ગામ લોકોનો દાવો. વન્ય પ્રાણીના મેસેજ મળતા ગામ લોકોના ટોળે ટોળા ખેતરમાં પહોંચ્યા. થરાદ પોલીસ તેમજ વન વિભાગને ઘટનાની જાણ કરાઈ. ખેતરમાં કયું વન્ય પ્રાણી છે તે રહસ્ય એક બંધ. વિશેષ અહેવાલ વાઘેલા પોચાજી, થરાદ, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.
ભાઈ, હમણાં ફરી ગયા. ભલે ભલે ભલે, હકીકત છે, હકીકત, હકીકત. હલારો હલારો હલારો.